સોડા એસ બનાવતી કંપની આજે તે ત્યાં આગળ વિદ્યમાન છે. આ રીતે ધંધે લગાડવામાં તે ધાંગધ્રાવાળા પાકા રોજીરોટીનું કામ કર્યું.
<laughs> ક્યા બાત.
એટલે કીધું મારા કવિતાના પહેલા જ અંતરામાં કે ધંધે લગાડે એવું ધ્રાંગધ્રા, પાદર મોટા પાણા, કોંઢેશ્વરને કેશવનાથને મા શક્તિનું ધામા, ચોટીલા રૂડું ધામ છે જ્યાં નિરોડો તરણે દરિયો મેળો, સોમપુરાની વાત ન થાય ને જગદીશ શાહબુદ્દીનનો હાસ્ય વરઘોડો, કે નામ ઠામ જો પૂછશો તો કહીશ હસતો ને હસાવતો હું ઝાલાવાડી હરપાલસિંહ ઝાલા.
હમ. ક્યા બાત, ક્યા બાત. આવી જોરદાર રૂપરેખા સાથે ફરી ફરી આપણે એ સ્વાગત માટે તૈયાર થઈ ગયા કે હરપાલસિંહ આવી ગયા છે રેડિયો સાબરમતીમાં હાલ મળીએ શોમાં, અને એમણે જે રૂપરેખા આપી એટલે તમે બધા તો એટલા મક્કમ થઈ ગયા છો કે ક્યાં બાત. આજે શાહબુદ્દીન રાઠોડની એ છટા દેખાવાની છે, આજે જગદીશ ત્રિવેદીના ક્યાંક ક્યાંક એમની રૂપરેખા દેખાવાની છે. એમાં પણ કીધું કે ભાઈ ધંધે લગાડે એવું ધાંગધ્રાના કોઈ વ્યક્તિ આપણા સ્ટુડિયો પર આવ્યા છે, એટલે આજે તો જે મજા આવવાની છે આ સ્ટુડિયોમાં, હાસ્યની જે રેખાઓ તમારા ચહેરા ઉપર ખેંચાવાની છે એને નિસંદેહ કોઈ રીતે રોકી શકાય એમ નથી. તો બસ આ વાત જાણી કે તમારું મૂળ ધાંગધ્રા અને તમે બહુ સરસ રૂપરેખા આપી, તો તમારી બાળપણથી લઈને હાસ્ય સુધી પહોંચવાની જે રેખા હતી એ કઈ રીતે શરૂ થઈ?
જી યશભાઈ, બહુ સુંદર પ્રશ્ન આપે કર્યો કે બાળાકાળેથી એક હું પોતે નેણો સિટી સાણંદ અને સાણંદ પાસે કાણેટી, ત્યાં વાઘેલા કોમ્યુનિટીના રાજપૂતો રહે.
હમ. હમ.
હું પોતે બાય કાસ્ટ ક્ષત્રિય રાજપૂત છું, ઝાલા કાસ્ટથી.
યસ.
એટલે હું મારા મોસાળમાં મોટો થયો, એટલે બહુ નાના બાલ્યકાળે તે હું મોસાળમાં આવી ગયો તો. નાના.